ઘણા સમય થયા ભુજની જે રીતે ડ્રેનેજ સિસ્ટમ એ ક્યાંક ને ક્યાંક જે પાણીનો નિકાસ થવો જોઈએ નથી થતો અને આખા ભુજમાં એ પાણી ડ્રેનેજનું બહાર નીકળે છે. મિટિંગો થઈ, અનેક વખત ચર્ચા થઈ. જ્યારે પંદર દિવસ પહેલાં કલેક્ટર કચેરીએ નેશનલ હાઈવે, રેલવે વિભાગ, એવિએશન મતલબ એરપોર્ટ વિભાગ, આ દિશાએ નામ એક મિટિંગ હતી, એમાં ચર્ચા થઈને મેં આ પ્રશ્ન ઉપાડ્યા કે જે રીતે ભુજને નવી ડ્રેનેજ લાઈન પડે છે, હવે રેલવે સ્ટેશનથી ક્રોસ કરવું પડે જેના પાટા હોય ત્યાંથી, એટલે મંજૂરી માગી હશે, એના ટેકનિકલ રેલવે પણ એ નામંજૂરી કરી, હમણાં પરમ દિવસે જ કાગળ આવ્યો. તો આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી ભુજની જે વ્યવસ્થા છે ડ્રેનેજની એ હું માનું છું ત્યાં સુધી પદ્ધતિસર નહીં થાય. એટલે આજે ડેપ્યુટી કલેક્ટર પ્રાંત સાહેબ, ચીફ ઓફિસર, એના એન્જિનિયરો એવું મનથી બનાવ્યું સવારથી કે આખો દિવસ જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સ્થાનિકે જઈ અને શું મુસીબત છે, એનો ઉકેલ શું છે, કઈ રીતે એને સુદૃઢ કરી શકાય અને લોકોને જે તકલીફ છે, લોકોને જે સુખારી મળવી જોઈએ એ કયા રીતે વધારે મળી શકે, એ હેતુસર આજે રેલવેના જે રીતે મંજૂરી માગી ત્યાં મંજૂરી મળે એવી ટેકનિકલ એ રેલવે કહે છે. તો આપણે એમ કે ક્યાંથી આપી શકો તમે, અમને આપો તો ત્યાંથી માગીએ. રેલવે છે એ પણ ભારત સરકારનું છે, નગરપાલિકા છે એ પણ લોકોના હિત માટે છે, તો કોઈને પણ તકલીફ ન પડે, કોઈને અનુ જે ટેકનિકલ જ્યાં થતી હોય ત્યાં કરી. એટલે આજે સ્થળે સ્થાનિક પ્રાંત, સીઓ, એના એન્જિનિયર અહીં હાજર રહીને ચર્ચા કરીને રેલવેના પણ અધિકારીને બોલાવ્યા અને ક્યાંથી તમે આપી શકો છો એ સ્થળની અમે મંજૂરી કરી. આ રેલવેના ડ્રેનેજનો વિષય રહ્યો.
આપે હમણાં જોયું હશે કે જે આપણો રેલવેનો રોડ છે અને તે આજુબાજુ ગટર ઉભરાય છે. આ ઘણા સમયથી એક પ્રશ્ન અત્યારે પેન્ડિંગ હતો કે જે નવી ગટર લાઈન આપણે નાખી રહ્યા છીએ એ રેલવેના પાટાને ક્રોસ કરી રહી છે અને રેલવેના પાટાને ક્રોસ કરતા હોવાથી રેલવે વિભાગની મંજૂરી લેવાની જરૂર જણાતી હતી, પરંતુ ટેકનિકલ કારણોસર વારંવાર એ માગણી રિજેક્ટ થતી હતી. એટલે આજે આપણે સ્થળ સ્થિતિ રેલવેના અધિકારીઓને બોલાવીને ચીફ ઓફિસર સાહેબ, એમએલએ શ્રી સાહેબ છે અને અમારી ટીમ લોકો આવી અને એક કોઓર્ડિનેટ રીતે આનો રસ્તો નીકળે અને આનું સોલ્યુશન થાય એના માટે પ્રયત્ન માટે ભેગા થયા છે.
સાહેબ, એવું કહેવામાં આવે છે કે રેલવેમાંથી કંઈક ક્વેરી નીકળ કાઢવામાં આવી છે, તો એ શું ક્વેરી છે ને એના હવે સોલ્યુશન માટે શું?
જી જી જી.
રેલવે તરફથી જે જગ્યા પર આપણી જે ગટર લાઇન ક્રોસ થાય છે એ એમના મત પ્રમાણે આ ડોકયાર્ડ છે અને ડોકયાર્ડમાં હંમેશા બને ત્યાર સુધી આ પ્રકારના ક્રોસિંગ લાઇન અવોઇડ કરવાની થતી હોય છે, એટલે એમનો ટેકનિકલ મુદ્દો પણ સાચો હતો. પણ આજે આપણે બેસી અને રેલવે તરફથી કઈ જગ્યા બેસ્ટ રહેશે આ પાઇપલાઇન ક્રોસ કરવા માટે એની અત્યારે આપણે ચર્ચા કરી અને હવે એનો અંતિમ નિર્ણય લઈ અને આ કામ ઝડપથી પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.
આવનારા દિવસોમાં હવે ભુજને ગટર મુક્ત કરવાનું,
સો ટકા એમાંથી રાહત મળશે, સો ટકા રાહત મળશે.
છેલ્લા ઘણા સમયથી રેલવે સ્ટેશનની આગળ જે પાણી, ગટરનું પાણી ભરાવાનો જે પ્રશ્ન હતો તેના નિકાલ માટે નગરપાલિકાએ એક નવી ડ્રેનેજ લાઇન નાખવાનું આયોજન કરેલું છે.
ગટરની લાઈન.
જે ડ્રેનેજ લાઇનના રેલવે ક્રોસિંગ માટેની નગરપાલિકાએ અરજી કરી હતી, તેમાં તે ક્વેરી આવેલી છે. તે ક્વેરીના નિકાલ માટે આજે ધારાસભ્યશ્રી, પ્રાંત સાહેબ, નગરપાલિકાના એન્જિનિયર તેમજ રેલવેના એન્જિનિયર તે ઉપસ્થિત રહ્યા હતા અને જે જોગવાઈઓ છે રેલવેની તે જોગવાઈઓને ધ્યાને રાખી અને કઈ રીતે મંજૂરી મળી શકે છે તે માટે આજે ચર્ચા કરવામાં આવી હતી અને ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ પણ આ મંજૂરી મળે તે માટે જરૂરી રજૂઆત કરવામાં આવી હતી. આ મંજૂરી મળેથી ટૂંક સમયમાં ડ્રેનેજનો પ્રશ્ન સોલ્વ થશે.
સાહેબ, રેલવે તરફથી એવું કહેવામાં આવે છે કે ત્રીસ મીટર જરાક આગળ પાછળ ક્યાંક કરવો નહીં.
એ તેમના એ તેમના નોર્મ્સ પ્રમાણેની તેમણે જોગવાઈઓની સૂચના આપેલી છે, પણ તેમ છતાં જે રેલવેના ટેકનિકલ કારણોને ધ્યાને રાખી અને આ કામગીરી કઈ રીતે થઈ શકે તેમ છે તે માટે આયોજન કરવામાં આવેલું છે.
હવે ભુજ સાહેબ ગટર મુક્ત.
ભુજ શહેરમાં આ આ ડ્રેનેજ લાઇન નાખવાથી મોટાભાગના રેલવે સ્ટેશનના જે પ્રશ્નો છે એ મોટાભાગના પ્રશ્નો સોલ્વ થઈ જશે.